છૂટાછેડા થયા. હવે કાંઈક થયું એટલે છૂટાછેડા. અમારે ગઢડાની અંદર એક બાજુના ગામમાં એક મૂર્તિયાનો વેવિશાળ વિધિ થઈ, લગ્ન નહીં હજી. અને એ સમયમાં કોઈ હરવા ફરવાના સ્થાનો તો હતા નહીં, એટલે બધા આજુબાજુમાંથી લગ્ન પહેલાં એક બે વખત મળવા જાય ને ત્યારે ગઢડા બે જણા ફરવા આવ્યા. અને આવો ચોમાસાનો સમય હશે અને અત્યારના સમયમાં કેળા ફ્રૂટની અંદર બહુ સહેલાઈથી મળે, બીજું બધું ફ્રૂટ તો અઘરું હોય પણ કેળા આપણે ત્યાં મળતા હોય સહેલાઈથી. એટલે રસ્તામાં લારીમાંથી કેળા લીધા અને લક્ષ્મીવાડી છે ને ત્યાં, એને કે ત્યાં બેસીને બે જણા ખાશું અને વાતો કરશું. તો ત્યાં ગયા, કેળા કાઢ્યા, પેલા છોકરાએ કેળું આમ ફોલ્યું, ચારે બાજુથી છાલું ઉતારીને આમ પકડી રાખ્યું હાથમાં. અને પેલી છોકરીએ કેળું એવી રીતે ફોલ્યું, ફોલીને છાલ ફેંકી દીધી અને જે આખો કેળું આખું હોય એ હાથમાં પકડ્યું. પેલા એ છાલ હોતું પકડ્યું એટલે હાથ બગડે નહીં. મૂર્તિએ આ જોયું કે આને કેળાની છાલ ફોલતા આવડતું નથી.